આજરોજ ભાદરવા સુદ નેમ બાબા રામદેવપીરના નેજાનો ઉત્સવ કપુરાઈ ગામના આંગણે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. આજરોજ ભાદરવા શુદ્ધ નેમ બાબા રામદેવપીરના નેજાનો ઉત્સવ કપુરાઈ ગામના આંગણે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે અને સમગ્ર ગ્રામજનો બાબા રામદેવપીરના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. દરેક ભક્તો બાબાના 3.5 દિવસના ઉપવાસ કરે છે અને ત્યારબાદ પારણા કરે છે. આજરોજ કપુરાઈ ગામે બાબા રામદેવ પીરનો પાટોત્સવ વિધિ મનહરદાસ બાપુના હસ્તે જ્યોત પ્રાગટ્ય કરવામાં આવી અને ગુજરાતનું ગૌરવ એવા લોકગાયક હિરલબેન શર્મા તથા જયદેવ શર્મા કલાવૃંદ તરફથી ભજન સંતવાણીનો અને પાટના દર્શનનો અનેરો લાભ લેવા જરૂરથી પધારવા આમંત્રણ આપવામાં આવ્યું છે. કપુરાઈ ગામે તારીખ 15/9/2024ના રોજ બાબાનો ભંડારો રાખવામાં આવ્યો છે, તો એ ભંડારામાં ભોજનનો લાભ લેવા માટે મહાપ્રસાદીનો લાભ લેવા અવશ્ય પધારો એવા સમગ્ર નગરજનોને મંદિરના ટ્રસ્ટીઓ વતી અપીલ કરવામાં આવી છે.
પહેલાં તો તમામ સર્વે નગરજનોને જય રામાપીર. આજ રોજ અમારા કપુરાઈ ગામમાં દર સાલની જેમ 1986થી ચાલતા આવેલ બાબાના નેજા, રામાપીર બાપુના નેજા, એમ જ દર વર્ષે આ જ રીતે મારો મેનામણ ઉમટેલ હોય છે અને દર વર્ષની જેમ બાબાના નેજા રાત્રે પાટનો ઉત્સવ રાખેલ હોય છે. પાટના ઉત્સવમાં હિરલબેન શર્મા કપુરાઈ ગામના ગુજરાતની ગાયિકા, લોક ગાયિકા તેમજ અને 15 તારીખે ભંડારો રાખેલ છે. તો સર્વે નગરજનોને, vadodaraના નગરજનોને આવવા માટે, પ્રસાદી લેવા માટે આવવા માટે હાર્દિક આમંત્રણ છે. જય રામાપીર.